ત્રણ દિવાલ ને ત્રણ ટોપ, એ રીતે છે સેટઅપ. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને અત્યારે મેં આવ્યો છું સફારી ચોકડી, આ બાજુ વાળ કપાવવા માટે. તો ફ્રેશ બેસ થઈ જઈ, આજે બીજું nortu છે, તો ચલો વાળ કપાઈને મળીએ હવે આપણે તમને. તો ગાઈસ, વાળ બાળ કપાઈને મેં આવી ગયો છું. હવે મેં નહીં લઉં અને વાળ આપણે કેવા કપાયા છે મને કમેન્ટમાં કહેજો કે આપણો લુક કેવો લાગે છે. તો ગાઈસ, ફાઇનલી આજે બીજું nortu હતું, પ્રોગ્રામ પતાવી દીધો છે. કમ્પ્લીટ વાગ્યા છે ફરીથી એક રાતના એકને ઉભા રહો, એકને કમ્પ્લીટ એક. અને ગાઈસ, અમારું મોડલ દોરડું મારે છે, ડોબાન દોરડું મારે છે. કમ્પ્લીટ મારજે મોડલ.
લાય છેડો લાયા.
મોડલ કમ્પ્લીટ મારજે.
હા, છોડ દે, છોડ દે, આખું છોડ દે.
આ શું કરેલા? અને ગાઈસ, કૂતરા રડે છે આ બાજુ અને પેલપા બધા હસે છે, હી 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 કરે છે, હી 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 કરે છે ગાઈસ. એપા તો આ બાજુ સેટઅપ ઢંકાઈ ગયો છે. અરે એક નંબર યાર, પણ ઓલા ધીરે આખો સેટઅપ આપાવતો રહેશે. તો ગાઈસ, આ બાજુ મોડેલે ઢાંકી દીધું છે અને આ બાજુ બી એક સેટઅપ પડ્યો છે, સેમ આવો જ છે. આ તાડપત્રી ટોકી આવો જ છે, તો અમે તો મારા પેલા વ્લોગમાં જોયું જ છે. ત્રણ દિવાલ ને ત્રણ ટોપ, એ રીતે છે સેટઅપ. અને તાડપત્રી કઈ ગાલી છે. અને ગાઈસ, આ આપણા બે સબસ્ક્રાઇબ, કોઈ સબસ્ક્રાઇબ કરીને લા મારી ચેનલ, બે જણા કરીને. ઓ thank you, thank you. શું વાત છે, આમ જોજે તા. શું નામ તારું? આયુષ. ને તારું? ધ્રુમિલ, બરાબર. અને ગુલાબી.
એવું કહેવાય ના, લોચા પડી જાય. તો ગાઈસ, આ બાજુ સેટઅપ ને આ બાજુ મશીનરી છે બધી, અને આ બાજુ બી સેટઅપ, એટલે વાયરો બહુ લાંબા કર્યા છે. હા, અહીંથી બહુ લાંબો કર્યો છે વાયર. અહીંથી મંદિરથી નીચેથી એમ કરીને અંડરગ્રાઉન્ડ વાયરિંગ લીધું છે. અને આ બે જણા શું કરે? અલા, કઈ લઈ લઈ જાઓ તમે છેક તઈ
એ મોડલ,
મોડલ બોલાવે,
આ મોડલ બી કઈ
વાત કરવાના એક શું પાછા લોકો જોડે
એવું લાગે છે વાતો કરવા ઉભો.
નાલા. તો ગાઈસ, આ બાજુ તાડપત્રી પોરી કરી નાખી.
જશે ઊભું આઈ જશે,
ઊભું જ હશે,
ના જાય ઊભું.
ઊભું જશે. કાલે બી ઊભું ઢોકેલું
ઊભું ટોકેલું,
ઊભું ના રહેલા.
ઊભું ના જાય ખરે ના મુકાય
કમ્પ્લીટ આવી જશે.
ના મુકાયા, કેમ કે પેલી લાઈન હજુ આમ થપ્પો છે ને એટલે
તો આડું મેલો.
એમ જ રહેજો. કેમ કે આડું તેને એમ ફેલાય ને તો વાંધો ના આવે. તો પડી.
ગલગોટો મેં ઝૂકીને લીધો, ગલગોટો મેં ઝૂકીને લીધો, ઢીંટક ઢીંટક ઢીંટા ટાટા. ચડી જાઓ લાઈક જન આયુષ ઉપર ચડી જાણ. અલા, આને બેલ્ટ જ નહીં મારેલા, મેં તો આવડે જોયું પેલા સેટઅપ ને એકલો જ બેલ્ટ માર્યો છે.
પણ આ જે મેન છે ને આ
તમે બેલ્ટ ના મારો
જ વધારે ડગે છે.
તો પછી જે ડગે એને જ મારી હોય તો ફાઇનલી ઢોકી દીધું. અને ઢાંકવું જ પડે, અંબાલાલની આગાહી આલી છે એટલે પલરી બલરી જાય તો લોચા પડી જાય. શું કેવું ધ્રુમિલ?
મજામાં જ છું.
પછી પિંક કઈ ગયું?
ભાગી ગઈ.
ભાગી ગઈ, પિંક ભાગી ગઈ.
મોડે ઉતરો ઉતર ને, તને તારું મુહૂર્ત કાઢવાનું છે. હા.
ના આવ્યું મને ખબર.
તો ફાઇનલી ઢંકાઈ ગયું છે. હા, એ તો ગયું, હજુ હું નહીં આવ્યું. ખાલી અહીંથી આમ ખેંચીને ગોલ ફેરવી દે એટલે થઈ જશે. એ મોડલ પેશાબ કરવા જવું છે યાર, કઈ જવાનું? પેશાબ લાગ્યું.
અંદર બ્લોકમાં બોલવાનું હોય.
એ તો બધું મૂકી દેવાનું ચાલે હવે બધું. એ તો બધા ગાઈસ ને ખબર છે, એક નંબર બે નંબર તો આવે, સ્વાભાવિક વસ્તુ છે, એ તો બધાય કરે. કેવું?
તો બધાને આવ્યું ભગવાન.
હા,
નીચે બાજુ પેલું આવું આવું કરી દે.
કેવું
આવું આવું કરી દે.
મારથી નહીં જવાય, ત્યાંથી જ જવાય.
એમથી જવાશે મારા ભાઈ. હા, પણ આ ગધેડ મોકલે, ગધેડા એમાં તો બટકું જ છું.
ગટિયા એ ભણક નહીં.
10ની એલસી આલી દીધી.
શું વાત છે? કઈ વીએમ કે એમએસ? હાડા એમએસ વાળા બધા તો આવું પણ.
યાર આડે
દોરી લે.
તો ગાઈસ, આપણે એક નંબર કરી લઈએ, લાગી છે બરાબર.
કઈ ગયો ગટો?
આવો વ્લોગ ચાલુ કર્યો,
શું છે? કશું નહીં, લોક આપણો
મેં જુઓ બે
એનો એ બનાવે છે વિડીયો.
વિડીયો બનાવું છું.
ચાલે છે ને
કઈ સિસ્ટમ ઢકાઈ ગઈ છે.
એક ગાયન કઈ કાઢો, ચલો.
હા, કઈ આવે
પેલું ગલગોટો વાળું.
તમે કઈ દે
કોઈ પેલું એનું શું નામ છે?
સ્વસ્તિકભાઈ.
સ્વસ્તિકભાઈ અમારા અંગાતા જતા, ઓળખો છો ને?
હા,
હા, વીએમ આપણે અંગાત ભણતેલા, મને ખબર છે.
અંદર.
બોલી જા.
તમામ વિદ્યાર્થીઓને
એમ જા, કમ્પ્લીટ ઉભો થઈ જા, કમ્પ્લીટ ઉભો.
હે, જનરેટર નહીં લ્યા.
હા, ઉભો થાય છે, હેડ બોલાવ.
શું બોલવાનું હતું?
તો આપણે પેલું બોલ્યું તમામ ક્યાં જવાનું કે
તમામ વિદ્યાર્થીઓને જણાવવાનું છે, આવતીકાલે આવતા ના.
ગરબા રમવા
ગરબા રમવા આવવાનું એમ કેવું.
હો,
ઘેર હોઈ જજો એમ.
મારે જોવા આવવું હોય તો આવજો.
કાલે પાપડી લોટ ખાવા જઈએ આપણે.
બ્લોગ વાયરલ જ થઈ જશે.
કઈ એના
વિડીયો બનાવી લે, લોટ બી ખાઈ લઈએ.
હવે તારો વિડીયો બનાવું છું, ચાલ પાપડી લોટ ખવડાય યાર.
ના, તને તો એમ એમ આપણે એમ એમ જઈએ ને તું પડીકે ખાતો હોય ને, લે એક બે લે, સોડા પી લે.
હા,
હવે હું ગયો ને તો પટી ગયેલો લોટ ને હું લેવા જ ગયેલો, પણ હું ગયો બે જ પડ્યા.
પતી ગયો લોટ. એમ કેટલું લઈને આલો, પતાવી દીધું હાડાએ.
એટલે જયારે આપણું પેલું હું ગરબા ચાલુ થાય ને, સ્ટાર્ટિંગ ચાલુ થાય તો એનો ખાય છે પબ્લિક વધારે.
એ હારા ભૂખડીયો.
હા,
એમાં પેલી પિંક વાળી વધારે ખાતી હશે એટલે હાડી બહુ કૂદતેલી ખબર
એટલે જ તાકે તાકે ભાઈ.
દાદા દાઈ ગયા,
તા.
માતાજીને હુવડાવી દીધા છે, કહી દીધું.
હે તો ગાઈસ, આ બાજુ અંબે માતા ને ઊંઘાડી દીધા છે ગાઈસ.
જમી લીધું માતાજીએ.
ઓહો, બાપ
માતાજીએ પ્રસાદ તો ખાઈ જ લે ને યાર. એ
મોડે જમતા ઠોકને ગયા.
હિન્દી નહીં, હિન્દી નહીં,
અલા ગુજરાત
અંગ્રેજી. What are this problem?
શું કરેલા હવે
પેલી બાજુ કઈક ડિસ્કસ ચાલે.
તો એ લોકોનું? ચાલો બોલો બોલો, આવું કરું છું.
એ કહી દે, અમારા કૂતરા ભાઈ બી ગરબા ગ્રાઉન્ડમાં આવી ગયા આજે રમવા માટે.
જો કેવું આડું પડી રહ્યું છે. એ ખજોર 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 અલા ખજોર
કૂતરી વહી છે ને એટલે કૂતરું લઈ જાઉં છું મેં.
હવે ઉઠાઈ લઈ જવાનું હાડાને.
દેશી લા, દેશી કૂતરી લઈ જાઉં છું, દેશી કૂતરું.
ઢીંચાક ડીસી
પણ તું કૂતરું જોઉં તો ઇંગ્લિશ લાગે તને.
ના હોય.
તો તમારા માના તો એ છે જોયું મેં કાલે.
એ માના કઈ દેશી છે
કઈ?
આપણા ગોડાઉન છે.
કૂતરી નહીં ગોડાઉનમાં હોય છે ને.
એ દેશી છે.
એક પાલતુ કૂતરું છે પણ
એટલે ઘરમાં જ એને કૂતરું એવાય ને, એટલે કૂતરું લઈ જવું છે મારે.
પેલાનું ઘર કઈ છે?
કોનો વીરપા.
અંદર પેલા
પેલપા આડે ધડ પેલપા.
પાડી જાય પા.
કોનું પણ?
હા,
હવ હવલા એ 500.
ગાઈસ, આજે
બોલ બોલ બોલ.
બોલ બોલ, ચાલુ જ છે, ટેન્શન ના લઈશ.
બોલને પણ કેમ શરમાઈ જાવ છો?
ભૂલી ગયો, ભૂલી ગયો.
હે, ભૂલી ગયો?
ટેન્શન ખાઈને પછી દાદા
ભૂલી ગયો કે ગભરે જાવ છો?
હે, તું તાનસન કઈ?
ગભરે જાવ છો એમ કે.
ના, પેલો ટેન્શન તોડે.
કઈ
ઓલરાઉન્ડર છે. શૂન્યાન ભાઈ છે બીજો.
સોનિયો સોનિયો ઓ ખા બેઠો ને કલાક
શૂન્ય પોલીકેપમાં નોકરી કરે.
હા, આ ડબ્બા મસ્ત નંબર છે.
ગયો.
આપણે સિસ્ટમ ઢોકીને પછી તારા દેખાય.
તો ભાઈ
તારા જ નહીં દેખાતા હતા.
તો કાન નાખો તાડપત્રી.
એ બાર કાટપડું કરી નાખે. પછી વગાડે થોડીક વાર, પછી તારે બંધ કરી દઈએ.
ના તો સારું છે, બી સારું લોક ચાલે ને એટલે હું નહીં બોલતો ભાઈ તને.
તો ગાઈસ, મેં ઘરે આવી ગયો છું અને આજના વ્લોગ માટે આટલું જ, કારણ કે વ્લોગ આજે બહુ લાંબો નથી બન્યો, મને ખબર છે. તો કાલે હું કોશિશ કરીશ કાલથી કે થોડો વ્લોગ લાંબો બને. ચલો, જય માતાજી, મળીએ નવા વ્લોગમાં.